તો અગ્નિકાંડ બાદ ભાવનગર મનપા તંત્ર સફાળું જાગ્યું છે. હોટેલ, મોલ અને રેસ્ટોરન્ટ સહિતમાં તપાસ હાથ ધરવામાં આવી છે. ફાયર NOC ન હોવાથી ક્રેસન્ટ સર્કલ પાસે કે મોલ સીલ કરાયો છે. અત્યાર સુધી ફાયર NOC વગર જ આ મોલ ધમધમી રહ્યો હતો. દુર્ઘટના બાદ ફાયર વિભાગ પણ ઊંઘમાંથી જાગ્યું છે અને તપાસ હાથ ધરી.
રાજકોટ ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટના બાદ કહી શકાય કે ભાવનગર મહાનગરપાલિકાનું જે ફાયર વિભાગનું જે તંત્ર હતું તે અત્યાર સુધી ગાઢ નિંદ્રામાં હતું, તે અચાનક જ સફાળું જાગ્યું છે અને કહી શકાય કે Fire Safety, ફાયર NOCના મામલે 2 દિવસથી સતત કાર્ય કરી રહ્યું છે. પરંતુ મહત્ત્વનું કહી શકાય કે ભાવનગર શહેરમાં અનેક એવા જે મોલો આવેલા છે, અનેક એવી ગેમ ઝોન આવેલી છે, અનેક એવી રેસ્ટોરન્ટો આવેલી છે, હોટલો આવેલી છે, ત્યાં ફાયર સેફ્ટીના સાધનો તો લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ કહી શકાય કે NOC ન હોવાથી આજે કહી શકાય કે જે NOC વગરના ધમધમી રહેલા જે હોટલ છે, મોલ છે, રેસ્ટોરન્ટો છે, તેની ઉપર મનપાના ફાયર વિભાગે તવાઈ બોલાવી છે. એટલે કહી શકાય છે કે જ્યાં સુધી NOC ન મળતી હોય ત્યાં સુધી કોઈપણ પ્રકારની વસ્તુ છે, કોઈપણ પ્રકારનો મોલ છે, હોટલ છે તે ખોલી શકવામાં નથી આવતું. તેમ છતાં ભાવનગર મહાનગરપાલિકાનું ફાયર વિભાગ છે તે ફાયર સેફ્ટીના સાધનોને લઈને હાલ અત્યારે કહી શકાય કે એક્શન મોડ ઉપર આવી ગયું છે અને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પરંતુ કહી શકાય છે કે NOC વગર જ આ જે રીતે મોલ છે, રેસ્ટોરન્ટ છે, હોટલો છે તે ધમધમ રહી હતી, ત્યારે રાજકોટની ઘટના બાદ કહી શકાય કે ભાવનગરનું ઊંઘતું જે ફાયરનું તંત્ર છે તે સફાળું જાગ્યું છે અને તાત્કાલિક નોટિસો આપવા માંડ્યું છે અને સીલો મારવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. મયુર દવે, SandeshNews, Bhavnagar.